માટે અસરદાર ચૂંટણી પ્રચાર કરીશ તેવું પણ તેમણે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે હું આજીવન કોંગ્રેસનો સૈનિક રહીશ, હું કેન્દ્રીય નેતૃત્વના આદેશનું પાલન કરીશ. તો ભરતસિંહ સોલંકી જેમણે સ્પષ્ટ કરી દીધું છે કે લોકસભા ચૂંટણી લડવાનો તેમનો કોઈ ઈરાદો નથી, વર્તમાન જે જવાબદારીઓ છે તેને અદા કરતા રહેશે ભરતસિંહ સોલંકી. અને સાથે જ તેમણે કહ્યું કે હું આજીવન કોંગ્રેસનો વફાદાર સૈનિક રહીશ. આ પહેલા જગદીશ ઠાકોરે પણ એવું કહ્યું કે નવા કાર્યકર્તાઓને અને નવા નેતાઓને તક મળવી જોઈએ ચૂંટણી લડવાની, એટલે તેમણે પણ ચૂંટણી લડવાથી ઇનકાર કર્યો હતો કે આ વખતે જગદીશ ઠાકોર પણ લોકસભા ચૂંટણીમાં નહીં ઝંપલાવે. બીજી તરફ ભરતસિંહ સોલંકીએ પણ આ પ્રકારનું નિવેદન આપીને સ્પષ્ટ કરી દીધું છે કે તેઓ લોકસભા ચૂંટણીના જંગમાં નહીં લડે, પરંતુ જેને પણ congress પક્ષ ટિકિટ આપશે તેમની માટે પ્રચાર કરશે અને દમખમ સાથે પ્રચાર કરીને તેને જીતાડવા માટે મથામણ કરાશે. ભરતસિંહ સોલંકીએ આ સ્પષ્ટ કરી દીધું છે કે તેઓ આ વખતે ચૂંટણી મેદાનમાં નહીં ઉતરે. યુપીએ 2 સરકાર વખતે તેમણે મંત્રી પદ પણ સંભાળ્યા, લોકસભા ચૂંટણી પણ આણંદ વિસ્તારથી તેઓ લડ્યા, જીત્યા પણ, અને હવે તેમણે આ નિર્ણય કર્યો છે કે નવા ચહેરાને તક મળવી જોઈએ. બે દિગ્ગજ નેતા ભરતસિંહ સોલંકી અને જગદીશ ઠાકોર બંનેએ કહી દીધું છે કે તેઓ ચૂંટણી નથી લડવાના, પરંતુ તેમની જગ્યાએ અન્ય કોઈને તક આપવામાં આવે, અન્ય કોઈ ઉમેદવાર પાર્ટી પસંદ કરે તો તેમને જરૂરથી જીતાડવા માટે પ્રચાર શરૂ કરવામાં આવશે. સાથે જ તેમણે કહ્યું કે હું આજીવન આ જ રીતે congress માટે વફાદાર રહીશ. અમારા સંવાદદાતા પ્રણવ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. પ્રણવ, ભરતસિંહ સોલંકીએ ઇનકાર કર્યો છે ચૂંટણી લડવાનો, શું જાણકારી?
ચોક્કસ એ માની શકાય, જે રીતે કોંગ્રેસના વરિષ્ઠ નેતા અને જમ્મુ કાશ્મીરના પ્રભારી ભરતસિંહ સોલંકીએ પોતાનું ટ્વીટ કરીને પોતે માહિતી આપી છે કે દિલ્હી હાઈકમાન્ડને નમ્રતાપૂર્વક કહું છું કે મારે ચૂંટણી લડવાની ઈચ્છા નથી, પરંતુ સાથે એ પણ લખ્યું છે કે આજીવન કોંગ્રેસના સૈનિક તરીકે હું કામ કરતો રહીશ અને જો કેન્દ્રીય નેતૃત્વ કોઈ પણ નિર્ણય લે તો તેને હું સ્વીકાર પણ કરીશ અને તેનું પાલન પણ કરીશ. એટલે અહીં બે વાત સામે આવી રહી છે. ભરત સોલંકી એ પણ કહી રહ્યા છે કે મારી ઈચ્છા નથી, પરંતુ જો દિલ્હી હાઈકમાન્ડ કહેશે તો ચૂંટણી ચોક્કસપણે લડીશ. પરંતુ ચોક્કસ આની પહેલા પણ કોંગ્રેસના પૂર્વ પ્રદેશ પ્રમુખ અને સીડબ્લ્યુસીના જે મેમ્બર છે જગદીશ ઠાકોર, તેઓએ પણ ગઈકાલે પોતાની સત્તાવાર જાહેરાત કરી હતી કે તેઓ આ વખતે ચૂંટણી નહીં લડે, તેની જગ્યાએ નવા કાર્યકર્તાઓને સ્થાન મળે, નવા ચહેરાઓ congress પાર્ટીમાં આવે, તેના કારણે તેઓએ પોતાની ચૂંટણી ન લડવા માટે તેઓ પોતાની ઈચ્છા વ્યક્ત કરી હતી. એ જ રીતે કોંગ્રેસના વરિષ્ઠ નેતા, પૂર્વ કેન્દ્રીય મંત્રી, પૂર્વ પ્રદેશના પ્રમુખ અને હાલ જમ્મુ કાશ્મીરના જે પ્રભારી છે ભરતસિંહ સોલંકી, કારણ કે ભરતસિંહ સોલંકી ઓબીસી સમાજમાં સૌથી મોટો ચહેરો છે. માધવસિંહ સોલંકી ગુજરાતના જે મુખ્યમંત્રી હતા તેના તે પુત્ર છે અને એક મોટી રાજકીય તેની સફર રહી છે. ત્યારે ભરતસિંહ સોલંકી ચૂંટણી લડવાને લઈને પોતાની અનિચ્છા તે ટ્વીટ કરીને પોતે જાણ કરી છે, પરંતુ સાથે એ પણ લખ્યું છે કે હું કોંગ્રેસનો સૈનિક છું. કોંગ્રેસના સૈનિક તરીકે જો દિલ્હી હાઈકમાન્ડ મને કોઈ પણ જવાબદારી સોંપે તો તેનું સહજતાથી હું પાલન કરીશ. તો ચોક્કસ એ માની શકાય કે એક મોટા સમાચાર ગુજરાત કોંગ્રેસમાં આવી રહ્યા છે. એક તરફ કોંગ્રેસ પાર્ટી મંથન કરી રહી છે ઉમેદવારોને લઈને, ઉમેદવારોની પસંદગીને લઈને સીઈસીની બેઠકો ચાલી રહી છે. સતત ગઈકાલે પણ બેઠક થઈ હતી, તેની અંદર પણ 10થી વધુ નામો છે તેના ઉપર ચર્ચા થઈ હતી. તેમાં પણ જે આણંદ બેઠક છે, જે મુખ્યત્વે કોંગ્રેસનો સૌથી વધુ હોલ્ડ ધરાવતી આ બેઠક છે, છેલ્લી બે ટર્મથી 2014 હોય કે 2019 છે, તેમાંથી કોંગ્રેસ પાર્ટીનો ત્યાંથી ચોક્કસપણે પરાજય થયો હતો. 2009 હોય કે 2004 હોય, તેમાં ભરત સોલંકી ચૂંટણી લડે છે, જીતે છે, કેન્દ્રમાં યુપીએ સરકારમાં કેબિનેટના મંત્રી બને છે. પરંતુ ફરી એક વખત એ જ વાત આવે છે કે ભરતસિંહ સોલંકી ચૂંટણી નહીં લડે તો એની જગ્યાએ કોણ લડશે? અને જો કેન્દ્રીય નેતૃત્વ કહે તો ચૂંટણી ચોક્કસપણે ભરત સોલંકી પણ લડે તો પણ નવાઈ ના કહેવાય.
આભાર પ્રણવ, જાણકારી આપવા માટે. તો ભરતસિંહ સોલંકીએ ટ્વિટરના માધ્યમથી સ્પષ્ટ કરી દીધું છે કે તેઓ ચૂંટણી નથી લડવાના, પરંતુ જો પક્ષ જવાબદારી આપશે તો એ તમામ જવાબદારીઓ વફાદારી સાથે અદા કરવાની તૈયારી પણ તેમણે દર્શાવી છે. વર્તમાન જવાબદારીઓને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લીધો હોવાની પણ જાણકારી તેમણે આપી. સમાચારોમાં આગળ વધીએ. સૌરાષ્ટ્રમાં પોરબંદર બેઠકમાં કોંગ્રેસના ઉમેદવાર નક્કી. ધોરાજી પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાને હાઈકમાન્ડનો ફોન આવ્યો. લલિત વસોયાને ફોનમાં પોરબંદરથી ચૂંટણી લડવા માટે સૂચના અપાઈ છે. દિલ્હી સીઈસીની બેઠકમાંથી હાઈકમાન્ડનો ફોન આવ્યો હોવાની જાણકારી છે. પોરબંદર બેઠક પર વસોયા અને માંડવિયા વચ્ચે ખરાખરીનો જંગ જામશે. તો લલિત વસોયા જે પોરબંદરથી ચૂંટણી મેદાનમાં ઉતરશે તેવી જાણકારી અમને પ્રાપ્ત થઈ છે. દિલ્હી સીઈસીની બેઠકમાં લલિત વસોયાનું નામ ફાઇનલ થયું હોવાની જાણકારી છે અને હાઈકમાન્ડ ટૂંક જ સમયમાં તેમના નામની જાહેરાત કરશે. લલિત વસોયાને પહેલાથી જ હાઈકમાન્ડ તરફથી ફોન આવી ગયો છે કે ચૂંટણીની તૈયારીઓ કરી લો અને પ્રચારમાં જોરશોરથી આગળ વધો. દિલ્હી સીઈસીની બેઠકમાં તેમના નામનું ફાઇનલાઇઝેશન થઈ ગયું છે અને હવે માંડવિયા વર્સેસ લલિત વસોયા વચ્ચે ખરાખરીનો જંગ જામશે તેવી જાણકારી છે. ભાજપે પહેલાથી જ પોરબંદર બેઠક પરથી મેદાનમાં મનસુખ માંડવિયાને ઉતારી દીધા છે અને હવે લલિત વસોયાને ફોન આવ્યો છે હાઈકમાન્ડ તરફથી. કોંગ્રેસ હાઈકમાન્ડ એવો ઇશારો કરી દીધો છે લલિત વસોયાને કે આપ તૈયારીઓ કરી લો, ચૂંટણી મેદાનમાં ઉતરવા માટે તૈયાર રહો. તો આ પહેલા ગેનીબેન ઠાકોર તેઓ કહી ચૂક્યા છે કે તેમને પણ આ જ રીતે હાઈકમાન્ડ તરફથી લીલી ઝંડી મળી ચૂકી છે અને હવે લલિત વસોયાને પણ હાઈકમાન્ડે લીલી ઝંડી આપી છે તેવા સમાચાર. આ પહેલા 39 નામની યાદી જાહેર કરી હતી કોંગ્રેસે, જેમાં ગુજરાતના નામોનો ઉલ્લેખ નહોતો કરવામાં આવ્યો, પરંતુ જ્યારે બીજી યાદી આવશે ત્યારે સંભવતઃ ગેનીબેન ઠાકોર અને લલિત વસોયા બંનેના નામનો ઉલ્લેખ હશે. બુલેટિન.